વડનગર સંઘના 100 વર્ષ નિમિત્તે વિરાટ હિન્દુ સંમેલન ભવ્ય રીતે યોજાયું. સંઘના 100 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડનગર મંડળ દ્વારા નવીન સર્વ વિદ્યાલયમાં વિશાળ મેદાનમાં વિરાટ હિન્દુ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિ અને એકતાના જુસ્સાથી ઓતપ્રોત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ચૈતન્ય મહારાજ, અંબા ઘાટા મહંત, ફાલ્ગુનીબેન લિંબાર્ક, પ્રદીપભાઈ બારોટ, કવિ સંજયભાઈ ચૌહાણ તથા ભરતભાઈ મોદી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, ભાજપ કોષાધ્યક્ષ કમલ પટેલ અને વડનગર મંડળના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદીપભાઈ બારોટે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ભેગા થવું, એક થવું અને ભેગા થઈને એક રહેવું એ સમાજના સમયની જરૂરિયાત છે. નાત જાત, ઊંચ નીચ જેવા ભેદભાવ ભૂલી સૌએ એકતા સાથે આગળ વધવું જોઈએ. તેમના સંદેશે ઉપસ્થિત જનસમુદાયમાં નવી ઉર્જા અને એકતાનો સંકલ્પ પ્રગટાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ દ્વારા રજૂ કરાયેલા તલવાર રાસે સૌનું મન મોહી લીધું. બહેનોના આ શૌર્ય પ્રદર્શનથી મહિલા શક્તિનો અનોખો પરિચય મળ્યો. ભરતભાઈ મોદીએ પોતાના પ્રવચનમાં જણાવ્યું કે બહેનો ગરબે પણ ઘૂમી શકે, જરૂર પડે તો તલવાર પણ ખેંચી શકે એમ કહી મહિલા શક્તિના મહત્તા ઉજાગર કરી. સમારોહના અંતે તમામ મહેમાનો અને ઉપસ્થિત જનોએ એક સ્વરે ભારત માતાની આરતી ઉતારી દેશપ્રેમ અને એકતાનો સંદેશ આપ્યો. વિરાટ હિન્દુ સંમેલન વડનગરના એકતા, સંસ્કાર અને સંગઠનની ભાવનાને વધુ મજબૂત બનાવનાર ઐતિહાસિક પ્રસંગ સાબિત થયો હતો.